સાયબર crime આચરી યુવાનને આપઘાત કરવા મજબૂર કરનાર ટોળકીના સગીર સહિત બેને રાજસ્થાન ખાતેથી સુરત પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના યુવાને સાયબર ટોળકીના ત્રાસથી કંટાળી આપઘાત કરી લીધો હતો. સાયબર ટોળકીએ મૃતકના મોબાઈલ ફોન પર કોલ કરી અશ્લીલ વિડીયો બતાવી બ્લેકમેલ કરી પિસ્તાલીસ રૂપિયા પડાવી લીધા હતા અને વધુ રૂપિયા માટે ટોળકી દ્વારા વારંવાર બ્લેકમેલ કરાતો હોય તેથી કંટાળીને યુવાને આપઘાત કર્યો હતો. જેમ કે કતારગામ પોલીસ મથકમાં ગુનો નોંધાતા કતારગામ પોલીસે બેંક ડિટેલ્સ અને ક્યુઆર કોડના આધારે રાજસ્થાન પહોંચી રાજસ્થાનના અલવર ખાતેથી બરકત કાલુ પઠાણ તેના સગીર સાગરીતને ઝડપી પાડ્યા હતા. આ તેઓની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
આપના આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જો હે, જો સાયબર crime સાથે રિલેટેડ મુદ્દા છે, જેમાં એક નવ તારીખના રોજ, નવ સિતમ્બરના રોજ આપના કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપના જ્વેલરીના કારખાનોમાં જો કામ કરતા હતા, લેકિન બહુ સીધા અને કોઈ બહુ ज़્યાદા એના જો ઇમેજ હતી, બહુ સારી ઇમેજ હતી, કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા. એના પર્સનલ બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો, બીજી કોઈ બાબતો જેથી જેના લીધે એને સુસાઇડ કરવાની જરૂરત પડી હોય. તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરેમાં જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાના પ્રોફાઇલ જો પરી નામથી હતી, P A R I capital છે, તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના. તો આ જોઈને તાત્કાલિક આ લોકોને ડાઉટ થયા, પોલીસને જાણ કરી. આ લોકો કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા. આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા છે અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો જો ન્યૂડ આપના વિડીયોઝ, ન્યૂડ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જો, આ જેના લીધે જો આ આપણા બદનામીના ડરના લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા છે. તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ, આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કર્યા અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવર, રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો, તાત્કાલિક જો પોલીસના ટીમ, અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જો એ પૂરી મોટરસાઇકલો ઉપર જો આ એરિયા બહુ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા બી હતા, જો સાયબર crime માટેના જાણીતા એરિયા છે, તો ત્યાં લગભગ જો એક લાસ્ટ ફાઇવ ડેઝ તક જો ત્યાં પહોંચીને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીને લોકેટ કર્યા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસના મદદ લઈને અને ત્યાં અલવર પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે લોકો પકડ્યા, જેમાં જો એક આરોપી જો છે જો એક સત્તર વર્ષ જેના ઉંમર છે, જો આપણા જુનાઇલ આમાં આવે છે. બીજા છે બરકત અલી, બરકત કાલુ ખાન કરીને, જેના ઉંમર અડતીસ વર્ષ છે. આ બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે, તો આ બધા જો એ ઉપયોગ કરતા હતા. આ બે આરોપીની બી ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સુરતમાં આવી જ રીતે અગાઉ પણ એક મહિલાએ સાયબર ક્રિમિનલના ત્રાસથી આપઘાત કર્યો હતો, તો બીજા અનેક બનાવો સાયબર ક્રાઇમમાં બન્યા છે. ત્યારે આવા સાયબર ક્રિમિનલો સામે કડકમાં કડક પગલાં લેવા તેમ લાગી રહ્યું છે. Bureau report, G twenty news.